નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની વાત કરીએ તો વિડીયોમાં આગળ છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. તો આગળ વાત કરી લઈએ તો સૌપ્રથમ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવની માહિતી મેળવીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું ત્રેસઠ હજાર એકસો ને સિત્તેરમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ એકત્રીસ હજાર સાતસો રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો, એટલે કે કાલે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. તો વાત કરી લઈએ બાવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને એકાણું રૂપિયા, દસ ગ્રામ સોનું સત્તાવન હજાર નવસો ને દસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ ઓગણએંસી હજાર સો રૂપિયા, જેની અંદર પણ બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો આજે ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો માર્કેટની અંદર એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી માર્કેટની અંદર સાતસો ને છેતાલીસમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર ચારસો ને સાઠ રૂપિયા અને એક કિલો ચાંદી ચુમ્મોતેર હજાર છસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો હા, આગળ વાત કરી લઈએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દો.